ભાઈ અમારે ઈ કે જાસે ભાઈ આલી આલી રાજો સોદુ એ મારી ગાડી રહે તો મોઈ નાખે જો યાર આ રાજ છે અને આ તમારું નામ ભાઈ ભૂલી ગયો હે સુરેશ સુરેશભાઈ ભાઈ ગોહિલ લે આ કાચ બોલાયો છે જો સાવન મહિને દિવસે જ રસ્તામાં ફરતો તો ફરતો ફરતો લાવ્યો તળાવમાં